તો કોંગ્રેસની જનાક્રોશ રેલી ખેડાના ફાગવેલમાં પહોંચી. અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર, ભરતસિંહ સોલંકી રેલીમાં જોડાયા. ઢોલ નગારા સાથે ફાગવેલ ભાથીજી મંદિરમાં ધજા ચડાવવામાં આવશે. કોંગ્રેસ નેતાઓ જાહેર સભાને પણ સંબોધશે. તો અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર, ભરતભાઈ સોલંકી કે જેઓ પહોંચ્યા છે, આ સાથે ધજા લઈને પણ તેઓ નીકળ્યા અને ધજા ભાથીજી મંદિરમાં ચઢાવવામાં આવશે. કોંગ્રેસના નેતાઓ કે જે જાહેર સભાને પણ સંબોધન કરશે. કોંગ્રેસની જન આક્રોશ રેલી કે જે ગામે ગામ ફરી રહી છે, લોકોના શું પ્રશ્નો છે, ખેડૂતોના શું પ્રશ્નો છે તે તમામ સાંભળી અને સરકારમાં આ આગળ રજૂઆત કરશે અને આ જન આક્રોશ રેલીના પગલે જ તેઓ ત્યાં પહોંચ્યા હતા ફાગવેલ ખાતે, જ્યાં અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર, ભરતસિંહ સોલંકી પણ આ રેલીમાં જોડાયા. મંદિરમાં પણ ધજા ચડાવવામાં આવશે. ઢોલ નગારા સાથે તેઓનું સ્વાગત પણ કરવામાં આવ્યું છે. અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર, ભરતસિંહ સોલંકી રેલીમાં જોડાયા. ઢોલ નગારા સાથે ફાગવેલ ભાથીજી મંદિરમાં ધજા ચડાવવામાં આવશે. કોંગ્રેસ નેતાઓ જાહેર સભાને પણ સંબોધશે.